છું, હું આમ હરામી છું. નહીં, બધા માણસના જીવનમાં ભગવાને કંઈક ને કંઈક ટેલેન્ટ આપેલું છે. વાપરો, યુઝ કરો. તુમ કાયર નહીં હો, મહેનત કરો, તમારા મંઝિલ સુધી પહોંચો, ભગવાન તમને પહોંચાડશે. વિશ્વાસ રાખો ભગવાનની ઉપર. અત્યારે મને તમને પરમાત્માની ઉપર વિશ્વાસ નથી. ભગવાનના મંદિરમાં જાય તો છે, પણ વિશ્વાસ નથી. વિશ્વાસ ડગુમગુ થાય. વાલિયામાંથી વાલ્મીકી પણ થઈ શકે છે જો વિશ્વાસ હોય તો. જેસલ અને તોરલની તમને વાત કહું તો મધદરિયે નાવડી સાહેબ, દરિયાની અંદર પૂર આવ્યું, દરિયાની અંદર દરિયો ગાંડો થઈ ગયો. અને એવો દરિયો ગાંડો થઈ ગયો કે આપણને એમ જ થાય કે ખાલી આ નાવમાં એક પવનનું ઝાપટું આવશે તો એ નાવ આખી પડી જાય. પણ તોરલ હતી ને એ જેસલને કીધું કે તારી નાવ કોઈ દિવસ હું ડૂબવા નહીં દઉં, કારણ કે મારી ઉપર ભગવાનનો આશીર્વાદ છે ને મને પરમાત્માની ઉપર વિશ્વાસ છે. અને પેલો જેસલ પીવે, તોરલે કીધું તારી નાવ હું ડૂબવા નહીં દઉં ક્યારે. આ વિશ્વાસ છે પરમાત્માની ઉપર હોવો જોઈએ, રાખો. ગરીબ બ્રાહ્મણ બીજે દિવસે ભિક્ષા માંગવા માટે જાય. રોજ બ્રાહ્મણને ઓછી દક્ષિણા મળતી હતી, પણ આજે ભગવાનની કથા કરવી છે, ધન ઘણું બધું મળ્યું. આ ધન લઈ, સંપત્તિ લઈ અને શહેરમાં જાય, સત્યનારાયણની તમામ સામગ્રી ભેગી કરી અને બ્રાહ્મણે કથા કરાવી. કથા કરવાથી બન્યું છે એવું કે ભગવાન એની ઉપર રાજી થાય. થોડાક સમયમાં એ બ્રાહ્મણ ગરીબમાંથી ધનવાન થાય અને આજુબાજુમાં એક પ્રતિષ્ઠિત વિદ્વાન બ્રાહ્મણ થાય. એક દિવસ બ્રાહ્મણ જ્યારે સત્યનારાયણની પૂજા કરતા હતા ત્યારે એના જ ગામનો એક કઠિયારો નામનો ભીલ, મેરે ભાઈ બહેન, બહુ ગરીબ, માથા પર લાકડાનો ભારો ચડાવી આ ગામથી બીજા ગામ લાકડા વેચવા માટે જતો હતો. ઉનાળાનો સમય, બપોરના 12 થયા, પાણીની તરસ લાગી. વિચાર કર્યો, બ્રાહ્મણનું ઘર રસ્તામાં આવે છે, પાણી પીતો જાઉં. માથા પર લાકડાનો ભારો નીચે મૂકીને બ્રાહ્મણની ઘેરે જ્યાં પાણી પીવા માટે ગયો તો બ્રાહ્મણ ઓટલા ઉપર કંઈક બધા માણસોને લઈને પૂજા કરતા હતા. એટલે કઠિયારો ભીલ ચૂપચાપ આવી આસન ઉપર બેસી ગયો. હંમેશા તમે ક્યાં જાઓ એ જુઓ પહેલા. અમે કથામાં જઈએ છીએ કે અમે લગ્નમાં જઈએ છીએ, અમે સભામાં જઈએ છીએ, અમે કોઈ અશુભમાં જઈએ છીએ, એ પ્રમાણે તમારે તમારા સંસ્કાર લઈને બેસવું જોઈએ. લગ્નમાં જાઓ તો ત્યાં ડિસ્કો ડાન્સ હોય છે, ત્યાં તમ તારે 50 જણાને ખબર પડે એમ જાઓ ને. પણ જો કોઈ અશુભ હોય તો ત્યાં એવા સંસ્કાર હોવા જોઈએ. જ્યાં ભગવાનની કથા હોય ત્યાં આપણું નમ્રતાપૂર્વક આપણે બેસવું જોઈએ અને કથાનું શ્રવણ કરવું જોઈએ. આ કથા છે, આ કોઈ મજાક નથી, આ કોઈ ટાઈમપાસ નથી. કથા અમૃત છે. આ ભગવાને દરેક કથાને અમૃત કહ્યું છે. અમુક માણસને ટાઈમપાસ લાગે, કારણ કે એને કથા જ ન સાંભળવી હોય, એને કથા ઉતરે જ નહીં, ગમે એટલે એને કયો ને આ કાનમાંથી નાખે ખરી, પણ આ કાનમાંથી કાઢી નાખે. ખબર નહીં એને ઘરવાળી ફૂંક મારતી હોય તો રામ જાણે કાઢે ખરી, પણ કાઢી કથા ઉતરે જ નહીં એને. કથા અમૃત છે. જેમ દેવતાઓનું જેમ અમૃત છે ને, સ્વર્ગનું અમૃત પીવાથી શું થાય? દેવનું અમૃત પીવાથી શું થાય? સ્વર્ગનું અમૃત અમર થઈ જવાય. પણ કથા અમૃત સાંભળીએ ને તો અમર તો ન થઈ જવાય, પણ મારું તમારું સ્થાન ભગવાન કૃષ્ણના હૃદય સુધી પહોંચે છે. સ્વર્ગનું અમૃત પીવાથી અમર થઈ જવાય, પણ અમર કરતા પણ વિશેષ મારું તમારું સ્થાન ભગવાનના હૃદય સુધી પહોંચે છે. માટે આ કથા અમૃત છે. પીવો જેટલું પીવાય એટલું. કેરીનો રસ કેટલો મીઠો લાગે આપણને. મે મહિનો આવે, 25 તારીખ મેની, 26 તારીખે બધી કેરી પાકી જાય અને એ જે આંબા ઉપર હાફૂસ સાહેબ આ લાલ ચટાક કેસર થઈ ગઈ હોય કેસરી કલરની, અને આપણને એમ થાય હાલો હમણાં તોડી ફોડી ઉપર ટીચું કાપીને સીધું મોઢામાં નાખીએ. હાફૂસ બહુ ભાવે ને એટલે હાફૂસનું નામ લીધું. જો કે અમુકને કેસર ભાવતી હોય, કોઈને લંગડો ભાવતી હોય, કોઈને કદાચ દશેરી, પણ મને હાફૂસ વધારે ભાવે એટલે હાફૂસનું નામ લીધું. એ કેરીનો રસ આપણને મીઠો લાગે આટલો, એ રસ મોઢાથી પીવાતો હોય છે, પણ આ કથાનો રસ કાનથી પીવાતો હોય છે. પીઓ જેટલું પીવાય એટલું. એક વાર નહીં, વારા ઘડીએ. ભાગવતની અંદર તો ગોપીઓ કહે છે ઉદ્ધવને, ઉદ્ધવ અમને કૃષ્ણની કથા કહો. અમે આટલા બધા વર્ષો સુધી ભગવાનની કથા સાંભળી છે, ભગવાનની સાથે રહ્યા છે, છતાંય અમને રુરુદુઃ સુસ્વરમ રાજન કૃષ્ણ દર્શન લાલસા, અમને ભગવાનની કથા કહો. પીઓ રે પિયારા રામ રસ કા, એ કોઈ પીઓ રે પિયારા રામ રસ કા, કોઈ પીઓ રે પિયારા શ્યામ રસ. આ શ્યામ રસ છે, રામ રસ છે. કઠિયારા નામનો ભીલ ચૂપચાપ બેસી ગયો. બ્રાહ્મણે કથા પૂરી કરી. કઠિયારા ભીલથી રહેવાયું નહીં. બ્રાહ્મણને પૂછી લીધું, હે ભૂદેવ, આ શેની પૂજા કરાવો છો? આ પૂજા કરવાથી શું ફળ મળે? બ્રાહ્મણ કહે, હે કઠિયારા, આ સત્યનારાયણની પૂજા છે. હું બહુ ગરીબ હતો, જ્યારથી ભગવાનની પૂજા